હેલો શિક્ષક મિત્રો, Education Tech ચેનલની અંદર હું SOLANKI SACHIN આપનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે હાયર સેકન્ડરી ગવર્મેન્ટની અંદર જિલ્લા વાઇઝ અને શાળાઓનું લિસ્ટ મુકાઈ ગયું છે, તો એ ડાઉનલોડ કરવા માટે આપણે હાયર સેકન્ડરી ગવર્મેન્ટ જે છે એના પર આપણે ક્લિક કરશું. એની અંદર આપણે જે અહીંયા આપણે ત્રણ ડોટ દેખાય છે એના પર ક્લિક કરશું. અહીં વેકેન્ટ પોસ્ટ છે એના પર તમે ક્લિક કરશો એટલે આ રીતના તમારે જે છે એ ઇન્ટરફેસ ખુલશે અને એની અંદર સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાની ખાલી જગ્યાઓ તમને બતાવશે, જે ટોટલ છે તે. સરકારી ઉચ્ચતર માધ્યમિકની જિલ્લાવાર ખાલી જગ્યાઓ આપણને મળતા બતાવશે, ગુજરાતી અને અંગ્રેજી માધ્યમ બંનેની. અને લાસ્ટમાં તમને જે જોવા મળે છે શાળાવાર જે ખાલી જગ્યાઓ છે એ આપણને આની અંદર જોવા મળશે. તો ખાસ કરીને તમે તમારી જે છે એ શાળાઓ જોઈ લેજો. અને ખાસ કરીને જે મિત્રો ગવર્મેન્ટની અંદર શાળા પસંદ કરવાના છે, તો ખાસ કરીને ગવર્મેન્ટની અંદર એ પોતે જે છે એ શાળા પસંદ ન કરે, જેથી કરીને જે નીચા મેરિટવાળા છે એ વિદ્યાર્થીઓનો એ જે શિક્ષક બનવા માગે છે એમનો ખાસ કરીને એમનો નંબર આવી જાય, એમની ખાસ બધાને નમ્ર વિનંતી છે. જય હિન્દ, જય ભારત.